હા, આઈ ગયા. ઓકે, અંકિત ચૌધરી.
બીજું કામ કરું.
વીડિયો નહીં બનતો.
સારું ચાલજો, મસ્તી હેવી.
તો પછી હેવી લેવું પછી તો એવું જ લઈ લો ને, હાઈ ફાઈ નો.
હો, હાઈ ફાઈ. બીજે હેવી હારી આમ થોડી સસ્તી હોય.
જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે ફરીથી પણ આપણે આવી ગયા છે મહાદેવ ઇલેક્ટ્રિકમાં. તો અત્યારે પણ આપણી સાથે છે અશ્વિનભાઈ. તો પહેલાં આપણે મુલાકાત કરીશું અશ્વિનભાઈની. જય માતાજી અશ્વિનભાઈ.
જય માતાજી.
તો કેટલા ટાઈમે આપણે મળ્યા?
ખાસા ટાઈમે.
હા, તો અત્યારે આપણે અશ્વિનભાઈના ઇલેક્ટ્રિકનો સામાન લેવાનો હતો, એટલે અશ્વિનભાઈના સાથે આવ્યા અને આપણે થોડું પરચુરણ સામાન ખૂટતો હતો, એ પણ લેવાનો હતો, એટલે એ પણ લઈ લઈશું અને અશ્વિનભાઈનો સામાન પણ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે એસેસરીનો થોડો સામાન ખૂટતો હતો, એ પણ લઈ લીધો છે અને અશ્વિનભાઈના એલઈડી લાઇટ ને બધું લેવાનું હતું, એ પણ લઈ લીધું છે. આ છે આપણે મયુરભાઈ, દુકાનના માલિક. એ તો તમને પહેલાં વ્લોગમાં આપણે બતાવ્યું હતું. તો અહીં તમને બજાજની ઇસ્ત્રી, પછી વિહાનનું મટીરિયલ, રેગ્યુલેટર અને એસેસરીનો ટોટલ સામાન અહીં મળી રહેશે. લાઇટિંગ, પંખા, ગીઝર. વિપુલ, આ તો આપણા સોલ્યુશનથી પટ્ટીઓ ફિટ કરે. આપણા સોલ્યુશનથી પટ્ટીઓ ફિટ કરે. ઉસકો તાબ આયા. ગુજરાતીમાં શું કહેવાય? તાપ. અને હિન્દીમાં બુખાર. સવારે આપણે ગયા હતા મહાદેવ ઇલેક્ટ્રિકમાં સામાન લેવા માટે અને આપણા સામાન લઈ ત્યાં રમેશભાઈનું કામ હતું ત્યાં પતાવી અને આપણે આવી ગયા છીએ આપણી મેન નોતરાવાળી સાઈડ ઉપર. અને વિપુલભાઈનો ફોન આવ્યો કે મશીન બંધ થઈ ગયું છે. એટલે તમે જોઈ શકો છો આ મશીનની હાલત. મશીન ખોલી છે, આર્મેચર કમ્પ્લીટ અને અંદરથી જે આ કોયલ આવે એ બળી ગઈ. વિપુલભાઈ, બતાવી દો. આ ઓવર હીટના કારણે કોયલ બળી ગઈ છે, એટલે હવે આવી કોયલ નવી લાવવી પડશે. શું શંકર?
સારી વાત.
વિપુલભાઈ ભાઈ?
પોનું ફસાઈ ગયું તો હાલ નીકળી યાર.
કેટલા વાગ્યાના હેરાન થતા હતા?
5 વાગ્યાનું ફસાણું હોય.
અંધારું કર્યું.
એટલે અંધારું થઈ ગયું, હવે નીકળી.
હવે કોમ તો કોઈ થયું નહીં. અત્યારે તો કમાવાની વાત સાઈડમાં રહી.
આ બ્રેકર બળી જ ગયું તો.
આજ બ્રેકર બારીને બેઠા 3000નું ના, 3000 કમાણા નહીં, 3000નું બ્રેકર બળી ગયું.
આ કોણું પાડતો તો કમ તો ફસાઈ ગયું હોય.
હમ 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 હવે તને જે થયું એ થયું, કિસ્મતમાં ના હોય તો આપણે એવું કરીએ કહો. અરે હેડો તને હવે ઘેર જાઓ.
હેડો હવે ઘેર.
હા.